માય ફેવરિટ ગ્રુપ દ્વારા માતૃત્વ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ત્રણ પેઢીની માતાઓની જીવનની કેસ સ્ટડી કરવામાં આવી હતી, જેમાં નોંધવામાં આવ્યું હતું કે એક માએ પરિવારમાં સંબંધો ટકાવી રાખવા કેટલું કોમ્પ્રોમાઇઝ કર્યું હતું. ઉજવણીમાં માતાના સ્ટ્રગલ અંગેની ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી હતી. આજની યુવા જનરેશન માતાના સ્ટ્રગલ અંગેના અનુભવો સાંભળીને રડી પડ્યા હતા. તેમની પાસે એવું વચન લેવામાં આવ્યું કે અત્યારે સમયમાં સોશિયલ મીડિયા પર વધારે સમય વ્યતીત કરવા કરતાં ફેમિલીને વધુ મહત્વ આપે અને તેમની સાથે વધુ સમય પસાર કરે. આ લાગણીદાયક પ્રસંગ બાળકોને ખૂબ જ ભાવુક કરી દીધા હતા. તાજેતરમાં ફાર્મ પર જવાનો ટ્રેન્ડ ખૂબ ચાલી રહ્યો છે, ત્યારે આ ગ્રુપ દ્વારા દર વર્ષે બાળકો પોતાના જીવનમાં કંઈક શીખે તેવી પ્રવૃત્તિ કરવામાં આવે, તેમજ સમગ્ર પરિવાર સાથે રહીને આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ સર્જાય તેવો પ્રયાસ કરે છે.
જીવનની અંદર ગમે એટલા શબ્દ નેગેટિવ યા પોઝિટિવ ગમે એ કીધું હોય, પણ મેં બધા શબ્દને પોઝિટિવ લઈને અને હું આગળ વધ્યો છું. અને આ જે જે કાંઈ પણ છું અત્યારે એ હું મારી માને લીધે જ છું.
વાહ કપુ, વાહ વાહ વાહ.
તો દરેક માતાઓને મારા પ્રણામ. માતેમાં બીજા પગલાના વા. મારા જીવનમાં પહેલા શિક્ષકમાં, મારા જીવનમાં પહેલા દોસ્ત મારી માં. મારા મને જન્મ આપનારી મારી માને ખૂબ ખૂબ આભાર માનું છું કે મને જીવનમાં સુખ દુઃખમાં કેમ રહેવાનું તે પણ શીખવાડ્યું. માતે માં માં તો શિક્ષકની ગરજ સારે છે. હેપી.
બધી માને, અત્યારે મારી માં નથી પણ આ બધા મારા માં જ બેઠા છે. ઘણી બધી વખત કેવું હોય કે જેમ એડીએ કીધું કે હોય ને ત્યારે આપણે કહી ના શકતા હોય સામેથી, પણ જ્યારે જાય ને પછી બહુ યાદ આવે. બધાને મારે એટલું જ કહેવું છે કે છે ને ત્યારે હાચું, પછી બહુ યાદ આવશે. પગલે ને પગલે અઠવાડિયે એક વખત યાદ આવે. ભાખરી ખાવ ને ત્યારે મારી ઘરવાળી ભાખરી સારી જ બનાવે છે, પણ એની ભાખરીની મીઠાશ જ અલગ હતી. અને ઘણી બધી વખત કેવું હોય કે રોવું હોય પણ રોઈ ના શકતા હોય, તો ચાલુ ગાડીએ જતા હોય ને તોય આંસુડા તો જાતા જ હોય, પણ ત્યાં કોઈ જોતું ન હોય. બસ આટલું કેવું છે, વધારે તો આવડશે નહીં મને.
હું હોઉં છું પરંતુ રાત દિવસ તું જાગે છે. વાગે મને છે પરંતુ તેની પીડા તને થાય છે. જ્યારે તું ઘરમાં ન હો ત્યારે ઘર ઘર જ નથી લાગતું. આ દુનિયામાં તારી જગ્યા કોઈ જ નહીં લઈ શકે. તારો ચહેરો જોયા વગર તો મને ખાવાનું પણ નથી ભાવતું. હું તારી સાથે હોઉં તો મને આ ધરતી પણ સ્વર્ગ જેવી લાગે છે. તું સાથે હોય છે ત્યારે મારા જીવનમાં કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે દુઃખ નથી હોતું. At last, thank you for everything. Love you so much.